નમસ્કાર, જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હાલમાં ચોવીસ સાત બે હજાર પચીસના રોજ દેડિયાપાડા મુકામે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માનજી અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ગોપાલ ઇટાલિયાજી તેમજ ઈસુદાનભાઈજી તેમજ મનીષ સોરઠિયાજી સંગઠન મંત્રી, અનેક ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ જનસભામાં પધાર્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર ચાલુ પ્રશાસનના સરકારમાં ગુજરાતની સમગ્ર ગુજરાતની પ્રજાને અન્યાય થઈ રહ્યો છે, જેના માટે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને ગુજરાતના તમામ વર્ગોના લોકો, એસટી, એસટી, ઓબીસી અને જનરલ તમામ સમાજના વર્ગના લોકોને જે અન્યાય થઈ રહ્યો છે, અત્યાચાર થઈ રહ્યો છે, જેના માટે જન આક્રોશ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતના અને તમામ રાજ્યના લોકો આ દેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં સૌએ પધારવા વિનંતી છે. આપણા ન્યાય માટે સૌ આ જનસભામાં પધારવા માટે અમારું આમંત્રણ છે. આ ચાલુ સરકારી પ્રશાસન આપણને અન્યાય કરી રહ્યું છે. રોજ બે રોજ પરમ સીમા પર આમની અન્યાય વધી ગયો છે, જેના માટે આજના યુગમાં નવયુવાન બેરોજગાર ખેડૂત મિત્રોને અન્યાય થઈ રહ્યો છે. સરકારની અંદર જે અન્યાય થઈ રહ્યો છે જેના વિરુદ્ધમાં આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી સમગ્ર ગુજરાતના નવયુવાન માતા બહેનો, સૌ ભાઈઓ બહેનો સૌ પધારવા માટે અમારું આમંત્રણ છે. સૌ ચોવીસ સાત બે હજાર પચીસના લોક રોજ દેડિયાપાડા મુકામે પધારવા માટે અમારી વિનંતી છે.